જાંબુથાળા ગામના માલધારીના મોત બાદ વન અધિકારીઓ સામે ગંભીર આરોપ ઉઠ્યા, રાધનપુરમાં આવેદનપત્ર અપાયું. જૂનાગઢ જિલ્લાના વિસાવદર તાલુકાના જાંબુથાળા ગામના માલધારીના મોત બાદ વન અધિકારીઓ સામે ગંભીર આરોપો ઉઠ્યા છે. ત્યારે આ મામલે હવે પાટણ જિલ્લાના રાધનપુરમાં રાધનપુર સાંતલપુર તાલુકાના બલોચ મકરાણી સમાજે રાધનપુર તાલુકા સેવા સદનમાં આવેદનપત્ર આપી જવાબદાર અધિકારીઓ, આરોપીને કડક કાર્યવાહી અને પરિવારજનોને સહાયની માંગ સાથે આવેદનપત્ર પાઠવ્યું છે. વન અધિકારીઓના માનસિક ત્રાસથી સલીમ ઇસ્માઇલ બલોચે ઝેર પી આત્મહત્યા કરી, જ્યારે હનીફભાઈ દાહ મહમદભાઈની હાલત ગંભીર છે. ત્યારે સમાજમાં ભારે રોષ ફેલાયો છે અને આમાં જવાબદાર આરોપી અધિકારીઓની ધરપકડ સાથે કડક કાર્યવાહી અને બદલી કરવાની માંગ ઉઠી છે. લાઈ ડિટેક્ટર અને નાર્કો ટેસ્ટ સાથે હથિયાર લાયસન્સ રદ કરવાની પણ સમાજના આગેવાનોએ માંગ કરી રહ્યા છે. તેમજ સાથે જ પરિવારને સરકારી સહાય અને એક સભ્યને નોકરી આપવાની અપીલ કરવામાં આવી છે. જો કે આ બાબતે વિસાવદર પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો છે, પરંતુ તત્કાલિક આરોપીઓની ધરપકડ અને ન્યાયની માંગ સાથે રાધનપુરમાં મકરાણી સમાજે આવેદનપત્ર આપ્યું છે, જેમાં ડેડકડી રેન્જના અધિકારીઓની તપાસ કરવાની પણ માંગ કરવામાં આવી છે. અનિલ રામાનુજ, રાધનપુર, પાટણ.
બલોચ સમાજ, બલોચ મકરાણી સમાજ વતી આજે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને માયબ નાયબ કલેક્ટર મારફત આવેદનપત્રમાં આપવામાં આવ્યું છે અને એ આવેદનપત્રમાં ગામ જાંબુથાળા, તાલુકો વિસાવદરના માલધારી સમાજના સલીમભાઈ બલોચે જે વન અધિકારીઓના ત્રાસના કારણે આત્મહત્યા કરી છે, એને એ આત્મહત્યાથી તે વન અધિકારીઓ સામે જે ફરિયાદ દાખલ કરવામાં આવી છે એ ફરિયાદ આધારે તાત્કાલિક તે લોકોની ધરપકડ કરવામાં આવે, તેમજ તે જે આવેદનપત્રમાં અમારી જે તમામ માગણીઓ છે તે માગણીઓ તાત્કાલિક પૂરી કરવામાં આવે તેવી અમારી મુખ્યમંત્રી શ્રી તેમજ વન મંત્રી શ્રી મુળુભાઈ બેરાને અમારી નમ્ર અરજ છે. અને જો ટૂંક સમયમાં અમારી માંગણીઓ પૂરી કરી તે લોકોની ધરપકડ કરવામાં નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આગળ ઉગ્ર આંદોલન કરીશું એવું અમારા બલોચ સમાજ વતી અમે આજે જાહેર કરીએ છીએ.